આમ જનરલી વહુ સાસુથી પ્રભાવિત બહુ ઓછી હોય, લગભગ એના પતિની સાસુથી પ્રભાવિત હોય વહુ. કોનાથી પ્રભાવિત હોય? વહુ એના પતિના સાસુથી પ્રભાવિત હોય. અને જે જે ઘરમાં વહુના પતિના સાસુએ વધારે પડતા ફોન, વધારે પડતી સલાહ, બિનજરૂરી શિખામણ આપવાનો પ્રયાસ કર્યો છે, એ સાસુના જમાઈની વહુનું ઘર બગડ્યું છે. હાવ ગુજરાતી સમજાણું? આપણે દીકરીની વાત કેમ કરવી કે મા દીકરીના બગડે? પણ ઘણા એવા દાખલા સંસારમાં જોયા છે કે માએ જ એની દીકરીના સંસારમાં દીવાસળી ચાપી છે. ધીરા થાઓ, સમય આપો. આપણા 25 વર્ષ દીકરી અહીંયા ભણી ઘણી, આપણી વાણી, આપણી રહેણી, આપણી કહેણી આપણો અલગ છે, ત્યાં અલગ છે. તમે એને ભળવા દો, ટાઈમ તો આપો. હવાર થાય ને ફોન આવે, માનો શું ખાધું, શું પીધું, કેટલા વાગે સુતા હતા, કેટલા વાગે ઉઠ્યા. આવી વાતો કરનારી માતાઓ લાંબા ગાળે એના દીકરીના દાંપત્યને દુઃખ સિવા કંઈ આપતી નથી. તમારી દીકરીને સલાહ આપો કે દીકરા ડાયા થઈને રહેજો, એને એ માવતરને આપણા માવતર માનજો. નાનકડો દેર હોય તો નાનો ભાઈ માનજો, નણંદ હોય તો નાની બહેન માનજો. એવું ઘર સુંદર સુગંધિત થશે સાહેબ. આ એની સાસુ સાથે એનું ટ્યુનિંગ ચાલે. સાસુ કેમ બહુ કરે, વહુ કેમ સાસુ કરે? રાક્ષસો હતા, પણ છતાં એને હાહુ હારે બને, આપણે બધા હારે બને. વ્યક્તિગત કોઈની વાત જ નથી. સાસુ હારે શું કામ ન બને? તો વહુને પૂછીએ તો એમ કહે કે સાસુ ને ચોમાસું એ અમને ન ફાવે. કેમ? તો કે ગમે ત્યારે વરસે. હા હા. અને સાસુમાં કઈ અત્યારના આજકાલના સાસુમાં કે જેવા તેવા નહીં બેન. લાંબી ઓલી રિવોલ્વિંગ ચેરમાં બેઠા હોય, આમ ટીવીનું રિમોટ ચાલુ હોય, કભી બહુથી ને એવું બધું જોતા હોય, એટલે એમાં ઘણી વખત એવા દ્રશ્ય બને, એક ઘરમાં નણંદ મહેમાન આવી, એટલે નણંદ ભોજાઈ રસોડામાં કંઈક કામ કરતા હતા અને સાસુમાં આ બધી સિરિયલો જોતા હતા, પંચાયત કરવાની સિરિયલો. પણ સાસુ આપણે એમ માનીએ કે એનું ધ્યાન ટીવીમાં છે, પણ એનું ધ્યાન વહુ હોય ને ત્યાં હોય, હિડન કેમેરો એટલે સાસુ. એટલે એવામાં ઘટના બની કે કાચની બરણી પડી, ડફાંગ ફૂટી ગઈ દીધી બાપુ. એટલે શું થયું? એટલે અંદરથી દીકરીનો અવાજ આવ્યો, માં કાંઈ નહીં, આ મુરબ્બો હમણાં બનાવ્યો હતો ને એ કાચની બરણી ફૂટી ગઈ, માં મારા હાથથી પડી ગઈ, કાંઈ વાંધો નહીં મારા દીકરા, તારા નામ પરથી મુરબ્બો ગયો, વાગ્યું નથી ને? તો કે ના માં. એટલે વહુ રાજી થઈ કે મારી માં કેટલી સારી છે. અઠવાડિયું ગયું, આ જ ઘટના બની. આજે હાથ બદલાઈ ગયો તો વહુના હાથમાંથી કાચની બરણી પડી, તાજું હમણાં ઘી લાવ્યા હતા. ડફાંગ દેખીને અવાજ આવ્યો એટલે સાસુમાએ એઝ રૂટીન પૂછ્યું, શું થયું બેટા? તો વહુએ કીધું કે માં, મારા હાથમાંથી હમણાં તાજું દેશી ઘી આવ્યું ને એની બરણી પડી ગઈ ને ફૂટી ગઈ, તમારા માવતરે શીખવાડ્યું નથી, હાથ ભાંગી ગયા છે, તારું મારું આવી ગયું છે. પછી એ વહુ એની સાથે શું કરે? પહેલા માએ એને દીકરી બનાવવી પડશે, પછી એ દીકરી કાયમ માટે એની દીકરી થઈ જશે. અને જીવવાની મજા છે ને પ્રેમમાં છે. આડંબર અને બધું બતાવવું શાંતિનો એક ખજાનો નથી. શાંતિ તો ઘરમાં આવી એટલે આપણને એકબીજાને જોઈને આનંદ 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 થાય તો સમજવું કે મારું તમારું જીવન સુગંધિત છે. અને ભગવાન શંકરને આપણે પ્રાર્થના કરીએ છીએ કે ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિમ. હે ભગવાન મહાદેવ શંકર, અમારું જીવન સુગંધી બનાવો. અને સ્વાધ્યાયનું ભાવપદ પણ કહે છે, આપણને અરમાન એમ છે કે બેંક બેલેન્સ બનાવીએ, પણ બેંક બેલેન્સ પડ્યું હોય ને કોઈ યાદ ન કરે. છેલ્લે અમુક ખાતા તો એવા પડ્યા કરોડો અબજો રૂપિયાનો કોઈ વારિસ નથી સાહેબ. એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી બને, મારું જીવન સુગંધ. સાહેબ, આપણે જઈએ એટલે લોકોને ઘેર ઘેર આપણી મોકાણ થવી જોઈએ સાહેબ. ઘેર ઘેર આપણા નામના દીવા થવા જોઈએ કે બિચારો કેટલો સારો હતો ને જતો રહ્યો. સુગંધ પ્રસરાવતા ચલો સાહેબ.